દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, કોઈ પણ માણસને કોમેન્ટ કરવી હોય તો કોમેન્ટ કરવી કરતાં સીધો મને મારા મોબાઈલ નંબર ઉપર સવાલ કરે અને એનો જવાબ હું એને જેવી રીતે કોમેન્ટ કરી છે, એને જેવી રીતે કોમેન્ટ કરવાની એની ઈચ્છા હશે એવો જેવો મને ફોન કરશે, એ ફોનમાં મને કોમેન્ટ કહે એવો હું એને ફોનમાં જવાબ આપીશ, કારણ કે હાજર જવાબ આપીશ. કોમેન્ટમાં તો ક્યારે હું જોઉં અને ક્યારે જવાબ આપું એનું કાંઈ નક્કી નહીં. હું કોમેન્ટ જોવે તે નહીં જોઉં. તો મારો નંબર છે 8000 પૂરા 132 135, 8000 પૂરા 132 135. આ મારો નંબર છે. આ મારા નંબરમાં ગમે ત્યારે મને મારા વિડીયો કે મારા સમાચાર બાબત કોઈપણ માણસ મને પૂછી શકે છે અને વિગતવાર વ્યવસ્થિત મારી સાથે મિનિટથી દોઢ મિનિટ વાત કરી શકે છે. તો દોસ્તો, હવે મૂળ વાત ઉપર આવીએ તો ગઈકાલે તારીખ 21/6/2024ના રોજ મેં બોટાદમાં દારૂ વિશે જે સમાચાર મૂક્યા હતા એ સમાચાર બોટાદના લોકોએ તો જોયા હશે અને બોટાદ પોલીસે પણ જોયા હશે, પરંતુ એમાં કોઈ પણ જાતની પોલીસને શરમ લાગી હોય એવું લાગતું નથી, કારણ કે પોલીસને શરમ લાગે એવું છે જ નહીં. કારણ કે પોલીસને એ દારૂના ધંધા ચાલુ રહે એમાં જ પૈસા મળે છે અને એમાં જ રૂપિયા છે. તમે જોઈ શકો છો તો બોટાદની બજારમાં જે 15-15, 20-20 લાખની ગાડીઓ લઈને ફરે છે કે જે બોટાદમાં આવ્યા ત્યારે જે પોલીસવાળા સાયકલનો કે ટુ વ્હીલનો વ્યાત નહોતો, જે 15-15, 20-20 લાખની ગાડીઓ લઈને ફરતા દેખાય છે. મને એની કોઈ ઈર્ષા નથી કે મને એનો કોઈ રંજ નથી કે મારે એની સાથે કોઈ દુશ્મની નથી, પરંતુ આમ પબ્લિક જે છે તે આ મોંઘવારીમાં પીસાતી જશે અને જે લોકો ભ્રષ્ટાચાર કરે છે, ભ્રષ્ટાચારી છે, તે લોકો 20-20 લાખની, 15-15 લાખની ગાડીઓ લઈને ફરતા રહેશે. અને જે પોલીસ ડિપાર્ટમેન્ટમાં પણ નિષ્ઠાવાન પોલીસ અધિકારીઓ છે, પોલીસના પોલીસ કોન્સ્ટેબલ છે, પોલીસ હેડ કોન્સ્ટેબલ છે, પીએસઆઈ છે, પીઆઈ છે, એવા નિષ્ઠાવાન પણ ઘણા બધા છે. પણ મારી દ્રષ્ટિએ અત્યારે હાલમાં જે PI, PSI, DYSP, SP, admin SP એના કરતાં વધુ જો કોઈ રૂપિયા કમાતું હોય તો બોટાદના પોલીસ કોન્સ્ટેબલો કમાય છે. કારણ કે પોલીસ કોન્સ્ટેબલોની કોઈ જવાબદારી હોતી નથી અને એના માથે કોઈ જવાબદારીનો ભાર હોતો નથી, એટલે એ મન ફાવે ત્યાં લૂંટ કરી શકે છે, મન ફાવે ત્યાં ધંધા ચાલુ કરાવી શકે છે, મન ફાવે ત્યાં રોકડી કરી આવે છે અને મન ફાવે એને પકડીને 5-25 હજારનો તોડ કરી અને જવા દે છે. એ છે પોલીસ કોન્સ્ટેબલ. અને એ પણ ગણ્યા ગાંઠ્યા પોલીસ કોન્સ્ટેબલ, જે ખરેખર સ્ટાન્ડર્ડ પોલીસ, જે ઈમાનદાર પોલીસ છે એ પોલીસ સ્ટેશનમાં બેઠા રહેશે. જે ઓલી કહેવતવાળી છે કે ફરે એ ચરે, બાકીના જે ફરતા રહેશે અને ગોતતા જ રહેશે કે ક્યાંથી તોડ કરવો અને ક્યાંથી લઈ લેવું, આ એમની નીતિ છે. મોટા અધિકારીઓને આ બાબત કશી ખબર હોતી નથી. અને હું અધિકારી સાહેબને એક વિનંતી કરું છું કે સાહેબ, મારી એક શરત છે કે હું એક દારૂ પકડાવું અને એની સામે હું કહું એ એક કોન્સ્ટેબલને કે હેડ કોન્સ્ટેબલને અહીંથી 500 કિલોમીટર દૂર મૂકી દેવાનો. બીજો કેસ પકડાવું એટલે બીજા હેડ કોન્સ્ટેબલ અગર કોન્સ્ટેબલને 500 કિલોમીટર દૂર મૂકી દેવાના. એમ હું જુગાર પકડું, દારૂ પકડું કે બે નંબરના કોઈ પણ ધંધા પકડું, એમાં એક ધંધાની સામે એક પોલીસ કોન્સ્ટેબલ કે હેડ કોન્સ્ટેબલને બોટાદથી 500 કિલોમીટર દૂર મૂકવાના. તો હું આ શરતે આપને દારૂ પકડાવી અને બધા જે બે નંબરના ધંધા છે એ પકડાવવા માટે હું તૈયાર છું સાહેબ. અને આપ તો સાહેબ ખરેખર સજ્જન માણસ છો, આપને કશી ખબર પડવા દેતા નથી. આ લોકો ચાતુર મગજના છે અને તમે જુઓ તો ખરા કે એ કેવી એની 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 બોડી લેંગ્વેજ કેવી હોય છે, એ કઈ રીતના હોય છે એ તમે જુઓ. એ ઊભા હોય તો એનો ઠાઠ કેવો હોય છે એ તમે જોઈ શકો છો. આ લોકોને ખરેખર 500 500 કિલોમીટર દૂર મોકલી દેવા જોઈએ, કારણ કે આ બોટાદને આમ હરેક માણસને કોઈ બે નંબરનો ધંધો કરવા તૈયાર ન હોય એને પણ ધાક ધમકી આપીને બે નંબરના ધંધા કરાવવા ચાલુ કરાવે છે. એ આમનો ધંધો છે. અને એક એક ધંધાર્થી પાસેથી જાણવા મળ્યા મુજબ 3-3 લાખ રૂપિયાનો હપ્તો છે એવું મને જાણવા મળ્યું છે. તો આ બાબતે બોટાદની જનતા સારી છે કે આ બધું જોયા રાખે છે, નહીંતર એક દિવસ સમાચાર આવે એટલે બીજા દિવસ રેડવું પડે અને જડબે સલાક ધંધા દારૂના કે જુગારના કે ઇંગ્લિશ દારૂના જડબે સલાક બંધ થઈ જાય. એની બદલીમાં કોઈ પણ કાલે મેં મૂક્યા સમાચાર, એમાં આજે 22 તારીખ થઈ, હજી સુધી કોઈ પણ જાતનો ફરક પડ્યો નથી. તો આ ખરેખર દૂષણ કહેવાય, બોટાદમાં બોટાદ પોલીસના માથે કલંક કહેવાય એવી વાત છે. BOTAD Dastak News, LD Makwana, Botad.